આ માલતીબેન, તમારો સવાલ છે કે વ્યક્તિ મરણ પામે છે ત્યારે તેના આ ભવના કર્મો ચૂકતે કરીને જાય છે, એવું દરેક ભવમાં થતું હશે ને? તો પછી કર્મો કેટલા કેવી રીતે ભેગા થતા હશે? ખાલી તો ક્યારેક થશે ને, નિર્જરતા રહીએ તો. બેન, એવું નથી કે જે વ્યક્તિ મરણ પામે છે એમના બધા કર્મો ચૂકતે કરીને જાય છે. એ જૂના ચૂકતે કરતાં કરતાં નવા કેટલા બાંધીને જાય છે એના પર બધો આધાર છે. કર્મ જ્યારે ઉદયમાં આવે છે એ આગલા અનેક જન્મોના કેટલાય કર્મોમાંથી અમુક કર્મો આ લાઈફમાં જેટલો તમારી પાસે ટાઈમ છે, જેટલું આયુષ્ય છે, અને આમાં જે ભોગવવા યોગ્ય છે, જેની જોડે જે નિમિત્ત બનીને એની સાથે તમારે ભોગવવાના છે, તો એ બધાનું જે જે કર્મોનું તમારું કાળ પાકીને આવ્યો હોય, સમય પાકી ગયો હોય, ત્યારે એવા સંજોગો ઘડાય છે અને એ કર્મ તમારા ઉદયમાં આવે છે. એ તમારા કેટલાય ઢગલા કેટલાય જન્મોના તમારી સાથે છે, એમાંથી અમુક કર્મ ઉદયમાં આવે છે, બધા જ એકસાથે નથી આવી શકતા. અને જે કર્મ ઉદયમાં આવ્યું એને હવે તમે કેવી રીતના ભોગવો છો? તમે સંપૂર્ણ ક્ષમતામાં રહીને ભોગવો છો? જે રાગના કર્મ ઉદયમાં આવ્યા, સારું થયું, આનંદ થયો, ખુશી થઈ, તો એમાં ખુશ ખુશ થઈ ગયા, એમાં નાચવા માંડ્યા, કૂદવા માંડ્યા. અરે નાચો કૂદો નહીં તો અંદરથી હૈયું જે ખુશ ખુશ થઈ ગયું, તો નવા રાગના કર્મો બાંધ્યા. ઓલા ભલે નવા જૂના તમે આવ્યા તમારા ઉદયમાં, એ તો હવે નિર્જરીને જવાના છે, પણ એ તમે ભોગવતા ભોગવતા નવા કેટલાય કર્મોનો ઢગલો કરી દો છો. એવી રીતે કોઈ પાપ કર્મ ઉદયમાં આવ્યું તો કેટલું અરે રે હોય હોય કરીને અંદરથી કેટલી જીવ બળતરા થાય ને કેટલું ન કરવાનું કામ કરી નાખીએ, ન બોલવાનું બોલી નાખીએ, અને એ બધા કર્મો જે નવા બાંધ્યા એ ઢગલો લઈને અહીંથી રવાના. એટલે અહીંથી આપણે જઈએ છીએ ત્યારે આપણે બધા કર્મો ચૂકતે કરીને જઈએ છીએ એવું નથી. એ ચૂકતે કરતાં કરતાં કેટલાય નવા કર્મો બીજા બાંધીને અહીંયાથી જઈએ છીએ. તો આવા કેટલાય ભવના, દરેક ભવમાં આવતું, આ દરેક ભવમાં આવું થાય. દરેક ભવમાં આગળના જે તમારા કર્મો હોય એ ઉદયમાં આવે, એનો સમય જે જે કર્મોનો કાળ પાકી ગયો હોય એ કર્મો ઉદયમાં આવવાના, આવવાના ને આવવાના.
હવે એ વખતે તમે આ કર્મ ઉદયમાં આવ્યું, ધારો કે કોઈ ક્રોધનું એક કર્મ આગલા કોઈ જન્મનું નાખેલું છે અને એ ઉદયમાં આવ્યું, ત્યારે તમે ક્ષમતામાં સ્થિર છો, સામાયિકમાં છો, એટલે કે ધ્યાનમાં છો, સામાયિકમાં છો, મન વચન કાયથી સ્થિર છો, મન વચન ને કાયા ત્રણેયથી સ્થિર છો, તો શું થશે? ઓલું કર્મ જે ઉદયમાં આવ્યું એને તમે મનથી વચનથી કે કાયાથી ટેકો આપશો નહીં. કેવી રીતના? ધારો કે તમે સામાયિકમાં બેઠા છો, હવે સામાયિકમાં ન હોત તો શું કરત? તો એ ક્રોધનું કર્મ ઉદયમાં આવી તો કોઈકને કંઈક લડી નાખત, કંઈક કહી નાખત, કાયાથી બે લાફા બી મારી દીધા હોત, કોઈ કંઈ પણ એની રિએક્શન તમે કાયાથી કે વચનથી કે મનથી તમે આપી દીધું હોત એનું રિએક્શન. તો તમે સામાયિકમાં બેઠા છો, એકદમ સ્થિર છો, મનથી વચનથી ને કાયાથી, તો શું થશે કે પેલું ક્રોધનું કર્મ તેનો ટાઈમ પાક્યો ત્યારે એ આવવાનું જ છે. એટલે તમે સામાયિકમાં બેઠા છો ત્યારે પણ એનો ટાઈમ પાકી ગયો છે તો એ આવ્યું, એ આવ્યું, પણ તમે કોઈ રિએક્શન નહીં આપો, કેમ કે તમે સામાયિકમાં છો, સ્થિર છો. એવું સામાયિક કરો તો, જેને ધ્યાન કહેવાય, એવું સામાયિક કરો છો તો તમે એકદમ સ્થિર છો, એટલે કોઈ કાયાથી કોઈ એક્શન નથી લેતા, કર્મ તો ભલે ઉદયમાં આવ્યું, વચનથી કોઈ એક્શન નથી લેતા, બિલકુલ મૌન છો, ટોટલી મૌન છો. અને મનથી જો તમે સ્થિર છો તો મનથી પણ કાંઈ ખોટું સાચું ખોટું કાંઈ વિચારતા નથી. પણ જો વચનથી ને કાયાથી સ્થિર થયા છો પણ મનથી સ્થિર નથી થયા, તો પાછા મનથી કર્મ નવા બાંધશો, ભલે સામાયિકમાં છો. ખ્યાલ આવ્યો? પણ તમે ત્રણેયથી સ્થિર છો તો ઓલું ઉદયમાં આવેલું કર્મ જશે ક્યાં? ક્યાં એક્ટિવ થશે? ક્યાંય નહીં થઈ શકે, કારણ કે તમે ત્રણેયથી સ્થિર છો. એ મોમેન્ટે એ કર્મ તમારું જે ઉદીરણામાં આવ્યું છે એને નહીં રાગનો ટેકો મળે, નહીં દ્વેષનો ટેકો મળે, અને એ નિર્જરીને ચાલી જશે. એ ક્યાં જશે? તમારા શરીર પર પ્રગટ થશે, કારણ કે હવે એની પાસે કોઈ બીજો રસ્તો નથી, કારણ કે તમે કાયાથી કંઈ નથી કરી રહ્યા, વચનથી કાંઈ નથી કરી રહ્યા અને મનથી પણ એકદમ સ્થિર છો. તો એ જશે ક્યાં? તો કે તમારા શરીર પર કોઈ પણ રૂપે સંવેદના રૂપે પ્રગટ થશે. કાં તો રાગનો કર્મ આવ્યું હશે તો સારી સંવેદના, ગમે એવી સંવેદના, સુખદ સંવેદના હશે. દ્વેષનું કર્મ ઉદયમાં આવ્યું હશે કોઈ પણ જન્મનું, તો એ દુઃખદ સંવેદના હશે. હવે એ સંવેદના આવી ત્યારે પણ તમે શું કરો છો? પાછા રિએક્શન આપો છો?
કે અરે બાપરે, આવું ક્યાં આવ્યા, જતું રહે તો સારું, તો પાછા કર્મનો ગુણાકાર, તો બી નિર્જરતા નથી. અને જો તમે રાગનો ટેકો આપો છો, ઉદયમાં આવ્યું, બહુ ગમી ગયું, બહુ સારું થયું, મજા આવી ગઈ, આ પરિસ્થિતિ રહી જાય તો સારું, તો પાછા રાગના કર્મના ગુણાકાર. આટલે સુધી પહોંચ્યા પછી પણ જો તમને આ વેચતા ના આવડ્યું તો પાછા ગુણાકાર કરો છો. અને એ રીતના તમે ક્ષમતામાં સ્થિર થયા, ભલે રાગનું કર્મ આવ્યું હોય કે દ્વેષનું કર્મ કોઈ જન્મનું ઉદયમાં આવ્યું, ભલે સુખદ સંવેદના થઈ કે દુઃખદ સંવેદના રૂપે આપણા શરીર પર પ્રગટ થયું, પણ એ વખતે તમે બિલકુલ ક્ષમતામાં સ્થિર થયા કે આ બધું જ અનિત્ય છે, બધું જ જતું રહેવાનું છે, કોઈ કાયમ માટે રહેવાનું નથી, અને તમે ન્યુટ્રલ બન્યા, બિલકુલ ન્યુટ્રલ, તો એ કર્મને ન તમારો રાગનો ટેકો મળ્યો, ન દ્વેષનો ટેકો મળ્યો, એને હવે નિર્જરીને ચાલી જવું પડશે. આ રીતના કેટલાય જન્મોના કર્મોને એક પછી એક આવી રીતના ઉદીરણામાં લાવીને નિર્જરવા પડે. એટલે જ કીધું છે વધુમાં વધુ સામાયિક કરો. આપણે શ્રાવકો એટલું જ કરી શકીએ, પણ સામાયિકમાં સ્થિરતા લાવવા માટે તમે પાપમાંથી પાછા હટવું પડે. આ બધું કનેક્ટેડ છે એકબીજા સાથે. પાપમાંથી પાછા હટો તો મનની સ્થિરતા આવે, મનની સ્થિરતા આવે તો કર્મ નિર્જરવાની શક્તિ આવે, જે મેં તમને હમણાં સમજાવ્યું એ રીતના. એટલે તમે કોઈ એવા ભ્રમમાં નહીં રહેતા કે આપણે મરણ પામીએ એટલે બધા કર્મો એના ચૂકતા કરી દીધા. એ કર્મ તો તમે ભોગવ્યા, પણ જોડે નવા કર્મો ઘણા બાંધી લીધા ફ્યુચર માટેનો. ખ્યાલ આવ્યો? અને જે જૂના લઈને આવ્યા છો એમાંય બધા તો ઉદયમાં નથી આવી જતા. આ જે સમય તમારો આ કાળ મળ્યો છે એમાં જેટલા આવી શકે એવા હોય, જેના જેના કાળ પાક્યો હોય એ જ આવવાના છે, બાકી તો પાછા સિલક લઈને અહીંયાથી રવાના થવાના છે. મેં મારા પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 2માં આ જન્મ મરણના ચક્કર કેમ પૂરા નથી થતા એ સવાલમાં આ આખું બહુ સરસ રીતના સમજાવ્યું છે. તમે પેલા બધા પુસ્તક વાંચો, બંને મારા પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1 અને પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 2, તો એમાં બધું સમજમાં આવી જશે, બધું ડિટેલમાં સમજાવ્યું છે. તો એકની એક વાત હું ઘડી ઘડી કહીશ તો પણ તમને મગજમાં ઓલું થશે કે આને આ જ વાત કરે છે બેન, પણ તમે બુકમાં વાંચો, તમે સમજો, એના પછી ના સમજાય તો પૂછો. ખ્યાલ આવ્યો? તો આ દરેક ભવમાં આવા જૂના ભોગવતા જઈએ છીએ, નવા બાંધતા જઈએ છીએ, એટલે ઢગલો ઓછા થતા નથી. જો આ નિર્જરતા આવડી જાય આ રીતના, તો એ ઢગલા ઓછા થતા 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 કોઈક ભવે બહુ ઓછા કર્મો બાકી રહે અને ટોટલી બધા જ નિર્જરાઈ જાય જ્યારે, ત્યારે આત્માની મુક્તિ થાય. ને એક પણ રાગનું કર્મ બચે, ને એક પણ દ્વેષનું કર્મ બચે, ન એક પણ પુણ્ય કર્મ બચે, ન એક પણ પાપ કર્મ બચે, અને ત્યારે આત્માની મુક્તિ થાય. તમે એક વાર નહીં, હું તો કહું છું તમે 2 કે 3 વાર આ સેકન્ડ પાર્ટ વાંચી જાઓ, તમારા સમજમાં આવી જ જશે. ન આવે તો તમે મને 100 સવાલ કરો, મને કોઈ પ્રોબ્લેમ નહીં. ઓકે.